હેલો, કેમ છો બધા? સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે Schezwan Frankie બનાવવાના છીએ. આ ફ્રેન્કી ખરેખર તમને બજારમાં તમે જેવી ખાતા હશો ને એવો ટેસ્ટ લાગશે. સેમ ટુ સેમ ટેસ્ટ છે બજાર જેવો. તો ચાલો આપણે મિત્રો બનાવવાની શરૂઆત કરીએ. તો હવે આપણે ફ્રેન્કી બનાવવાની શરૂઆત કરીશું. તો એના માટે મેં મેંદાનો લોટ લીધેલો છે અને ઘઉંનો લોટ લીધો છે. બંને લોટનું પ્રમાણ સરખું જ રાખેલું છે. મીઠું નાખેલું છે અને હવે પાણીથી આપણે આ લોટ બાંધી દઈશું. લોટમાં આપણે મોણ કે કશું નાખવાનું નથી. તો આ રીતે આપણે ફ્રેન્કી માટેનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આ લોટને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. અને હવે આપણે જે ફ્રેન્કીમાં સ્ટફ કરવા માટે જે બટાકાનો મસાલો છે તે બનાવીશું. તો આને રેસ્ટ માટે મૂકી દઈએ. મસાલો બનાવવા માટે મેં કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. હવે તેલ આવી જાય પછી આપણે લીલા મરચાં નાખીશું. તેલમાં મેં રાઈ, જીરું અને મરચાં નાખી દીધેલા છે. હવે મરચાં થોડા થવા આવે પછી આપણે બધા મસાલા નાખીશું. હવે આપણે હળદર નાખીશું, મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું. ગેસ આપણે એકદમ સ્લો રાખીશું. આ આમચૂર છે, આમચૂર ફ્રેન્કીનો મસાલો નાખીશું. આમચૂર પાવડર, ફ્રેન્કીનો પાવડર અને ચાટ મસાલો બરાબર તેલમાં મિક્સ થઈ ગયું છે. હવે આપણે ધાણા નાખીશું. હવે ધાણાનું મોઇશ્ચર બધું ખતમ થઈ જાય ત્યાં સુધી આપણે બે મિનિટ માટે કૂક કરી લઈશું. બટાકા બાફતી વખતે આપણે મીઠું નાખેલું હતું, એટલે અત્યારે આપણે થોડુંક જસ્ટ આ મસાલા માટેનું જ મીઠું નાખી લઈશું. હવે બધું પ્રોપર મિક્સ કરી લઈશું અને હવે આપણે બાફેલા બટાકા નાખીશું. અત્યારે મેં ચાર બટાકા લીધેલા હતા. આટલા માવાથી તમે આઠથી નવ ફ્રેન્કી બનાવી લેશો. હવે આ મસાલો આપણે પ્રોપર મિક્સ કરી લઈશું. મસાલો પ્રોપર કૂક થઈ ગયેલો છે. હવે આપણે આને ઠંડો કરી લઈશું. હવે શેજવાન ફ્રેન્કીમાં જે આપણને ખાટો ટેસ્ટ આવે છે આચારી મરચાંનો, તે બનાવી લઈશું. તો તેના માટે મેં એક બાઉલ લીધેલો છે. એમાં બે ચમચી જેટલું વિનેગર નાખેલું છે અને થોડુંક મીઠું નાખેલું છે અને આ બે કાપેલા મોળા મરચાં છે, એટલા તીખા નથી. હવે આપણે એમાં નાખી લઈશું.
અને આને અડધો કલાક રેસ્ટ આપી લઈશું, એટલે જે મરચાંમાં બધું એબ્ઝોર્બ થઈ જાય. અને જ્યારે સર્વ કરીએ ત્યારે આપણે આને વચ્ચે મૂકીશું. બટાકાનો માવો ઠંડો થઈ ગયો છે. હવે આપણે આ રીતે એની પેટીસ બનાવી લીધેલી છે. ટોટલ ચાર જેટલા બટાકા હતા, એમાંથી દસ જેટલી પેટીસ બનેલી છે. તો હવે આપણે ફ્રેન્કી બનાવવા માટેની શરૂઆત કરીશું. ફ્રેન્કી માટેની મેં આ રીતે એકદમ પતલી રોટલી વણી દીધેલી છે. હવે આપણે આ રોટલીને થોડી કાચી પાકી શેકી લઈશું. આપણે રોટલીને બહુ નથી શેકવાની, બંને સાઈડ થોડા થોડા બબલ્સ આવે ત્યાં સુધી બંને સાઈડ શેકી લઈશું. પછી જ્યારે આપણે એસેમ્બલ કરીશું ત્યારે બટર નાખીને બરાબર પ્રોપર શેકી લઈશું. જો આ રીતે એક સાઈડ બબલ આવી ગયા હતા એટલે મેં ટર્ન કરી લીધેલું છે. હવે બીજી સાઈડ આટલી શેકાઈ જાય પછી આપણે રોટલીને લઈ લઈશું. બીજી સાઈડ પણ આવી રીતે શેકાઈ ગઈ છે. હવે આપણે રોટલીને લઈ લઈશું અને આવી બધી જ રોટલી આપણે આવી રીતે કાચી પાકી રેડી કરી લઈશું. પછી જ્યારે એસેમ્બલ કરીશું ત્યારે આપણે બટર લગાવીને પ્રોપર શેકી લઈશું. હવે આપણે આ રીતે તવો ગરમ કરવા મૂકી દઈશું. એમાં આપણે એક ચમચી બટર નાખીશું અને બટર બળી ના જાય એટલા માટે આપણે અડધી ચમચી જેવું તેલ નાખી દઈશું. અને જે આપણી કાચી પાકી રોટલી આપણે જે શેકી લીધેલી હતી એને હવે આપણે પ્રોપર શેકી લઈશું બંને સાઈડ. એને બરાબર શેકાવા દઈશું. શેકાઈ જાય પછી આપણે એસેમ્બલ કરીશું. આ રીતે આપણે હાઈ ફ્લેમ પર જ શેકી લેવાની છે. બંને સાઈડ સ્લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકી લઈશું. હવે આ રીતે આપણે બધી જ રોટલી શેકી લઈશું. બધી જ રોટલી આપણે બટરમાં આ રીતે શેકી લીધેલી છે. હવે આપણે શેજવાન સોસ લઈ લઈશું. એક ચમચી આપણે ટામેટાનો સોસ લઈ લઈશું. હવે એને પ્રોપર આપણે સ્પ્રેડ કરી લઈશું. હવે આપણે આ જ તવીમાં આપણે જે પેટીસ બનાવી હતી બટાકાની, તેને થોડુંક બટર નાખીને શેકી લઈશું. બંને સાઈડ પ્રોપર શેકી લઈશું. હવે આપણે ફ્રેન્કીનો મસાલો સ્પ્રિંકલ કરીશું. પછી આપણે જે પેટીસ બનાવી તે એના પર મૂકીશું. પેટીસ મૂકી દીધી છે. હવે આપણે કોબીજ મૂકીશું.
હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી મૂકીશું. ચીઝ છીણી લઈશું. ચીઝ મેં છીણી લીધેલું છે. હવે થોડો ચાટ મસાલો અને થોડો ફ્રેન્કીનો મસાલો નાખીને આપણે ફ્રેન્કીને વાળી લઈશું. આ રીતે ફ્રેન્કીને વાળી લીધેલી છે. હવે આપણે તવી પર એકથી બે મિનિટ માટે સ્લો ગેસ પર બટર નાખીને શેકી લઈશું. આપણે જે આગળ ફ્રેન્કી બનાવી તેમાં આપણે મરચું નહોતું નાખેલું, જે આપણે આથેલું હતું એ અત્યારે આપણે એમાં થોડું નાખીશું. આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને થોડું કર્યું વિનેગરનું પાણી જવા દઈશું. હવે આપણે ફોલ્ડ વાળીને શેકી કરીશું. ફ્રેન્કી રેડી થઈ ગઈ છે, જે મેં ટામેટાના સોસ સાથે સર્વ કરી દીધેલી છે. આ ફ્રેન્કી તમે એકવાર ટ્રાય કરી જોજો, ખરેખર ટેસ્ટમાં ખૂબ જ મસ્ત લાગે છે. એમાં પણ જે આપણે વિનેગરમાં પલાળેલા જે મરચાં નાખેલા હતા એ ફ્રેન્કીનો ટેસ્ટ તો ખરેખર બહાર જેમ તમે જેવી ખાતા હોય ને ફ્રેન્કી, એવો સેમ ટેસ્ટ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મળીએ તારે નેક્સ્ટ વિડીયોમાં.